જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ખૂબ જ આનંદ સાથે જણાવવાનું કે આજે અઢારે અઢાર વર્ણ કે જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશનો 5251મો જન્મોત્સવ મનાવી રહ્યું હોય ત્યારે એનાથી વિશેષ ખુશી શું હોય કે આજે વર્ષોથી આપણી પરંપરા મુજબ દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરતા આવ્યા છીએ. ત્યારે મિત્રો, આજથી આપણે સંકલ્પ લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણને સૌથી પ્રિય ગાય હતી, તો આ ગાય માતાનું આપણે દરેકે દરેક ક્ષત્રિય સમાજની આપણી પોતાની નૈતિક જવાબદારી છે કે આપણે ગાય માતાનું રક્ષણ કરીએ. તો આ રક્ષણ કેવી રીતે કરવું? તો કે આજે લગભગ ઘણા બધા મિત્રો દ્વારા સરસ મજાના સ્ટેટસો મૂકી અને ભગવાન દ્વારિકાધીશ શ્રી કૃષ્ણને રીઝવવા માટે ઘણા બધા આપણે પ્રાર્થનાઓ કરેલી, પરંતુ આપણો દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે રાજી થશે કે આપણે જો દરેક ઘરે એક એક ગાય રાખશું અને આ ગાય માતાની સેવા પૂજા અર્ચના કરશું તો દ્વારિકાધીશ છે એ ચોક્કસથી આપણી ઉપર રીઝશે. તો આવો સાથે મળી અને ભગવાન શ્રી દ્વારકાધીશની પ્રાર્થના કરીએ કે હે ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ, તમે અમારામાં એટલી શક્તિ આપો કે અમે મા ગાય માતાનું રક્ષણ કરી શકીએ અને આ રખડતી ભટકતી આપણી જે મા છે, એટલે કે ગાય માતા છે, એને આપણે ઘરે રાખી અને એની સેવા પૂજા અર્ચના કરીએ એવી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશના ચરણોમાં વંદન. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.